ફાઇનલી ગાઈસ નીકળી જાય ત્યારે મામા દેવે જવા. એક, બે ને ત્રણ, આશીષ, નીલો અને મલુ અને હું જવાનું છે મામાદેવના મંદિરે.
તો બધા ભાઈ મળી ગયા છે.
હાલો, હવે રોહનને રીલ મોકલી દઉં છું.
રોહન કયો?
જો ભાઈ, દોરીને જવી પડે, પેટ્રોલ ખતમ. એમને તો મૂકી આવ્યા પણ વળતા ના હતા, પેટ્રોલ ખતમ. તો ફાઇનલી ગાઈસ આવી જાય ઘરે. ટાઈમની વાત કરીએ તો કેટલા, છ ને પચાસ મિનિટ થઈ ને ગાઈસ. ભગવાને આજે એવી પરીક્ષા લીધી ને વાત પૂછોમાં. તો હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બધાને અમારા બ્લોગ વિડીયોની અંદર. My name is Kalpesh, I am from Gujarat. તો ગાઈસ, આજે છે સન્ડે, એટલે શનિવાર, એટલે યસ્ટરડે, એટલે ભાઈ અત્યારે સ્કૂલ ફૂલ જઈને વ્યાયા છે અને કાલે રવિવાર એટલે રજા. હવે ડાયરેક્ટ સોમવારે અગિયાર વાગે નિશાળે જવાનું, એટલે આપણે હવે થઈ જાય બે દિવસ માટે ટેન્શન ફ્રી. એટલે ટેન્શન તો હોય જ નહીં, આ તો ઓલું નિશાળે નહીં જવાનું એમ. ઓલું દાખો જે નિશાળે નિશાળે અગિયારથી ચાર વાગ્યા સુધી નિશાળ હોય. આ તો અત્યારે વહેલા રજા પડી જાય, પણ નક્કી પછી તો ડાયરેક્ટ ખાડા પાસે જ પડશે. એટલે ડાયરેક્ટ વ્લોગનું કાંઈ હતા પતા બહુ રહેવાનું નથી, પણ કન્સિસ્ટન્સી થાય ત્યાં સુધી આપણે કન્સિસ્ટન્સી કરવાનું જ છે. અને આજના વ્લોગમાં આપણે કાંઈક એવું લાગે તો ક્યાંક જઈશું. કોઈક ભાઈ ભાઈ બધા નિશાળ અત્યારે આવી નથી આવ્યા, નિશાળ આવે એટલે કાંઈક વિચારે છે કે જવાબ આવવાનું. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો અને વ્લોગમાં. જય માતાજી. કરી નાખી છે જે કાલે શૂટિંગ એડિટિંગ કરી હતી, રીલ અપલોડ કમ્પ્લીટ કરી નાખી છે. પછી નવી રીલ શૂટિંગ કરી નાખી, એડિટિંગ કરી નાખી, એટલે કાલે વડે ખબર દવા કે રીલ અપલોડ કરવાની. અત્યારે આ વ્લોગ ચાલુ છે, વાત કરી આપણે આ વ્લોગ જ બનાવવાનો છે. તો લાટ બાટ કરીને જઈએ બહાર, કોઈ ભાઈ બહેન ભાઈ બહેન એવું હોય તો બોલ ચલો બોલ ચલો જશું. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ નીકળી જાય ત્યારે મામા દેવે જવા. એક, બે ને ત્રણ, આશીષ, નીલો અને મલુ અને હું જવાનું છે મામાદેવના મંદિરે.
તો બધા ભાઈ મળી ગયા છે.
હાલો, હવે રોહનને રીલ મોકલી દઉં છું.
રોહન કયો?
ફાઇનલી ગાઈસ ખારમાં પોગી જાય. આગળ નીલો નાસી જાય, આ મલો. અને જો ભાઈ, વચ્ચે નદી આવી ગઈ છે. આમ છોકરા બહુ પતંગ ચગાવો બધા. આ બધા બાવળિયા વટીને આપણે સામે જો ખીચડો બટાય. ત્યાં જવાનું છે મામાદેવના મંદિરે. આ નીલો જો ભાઈ.
ભાઈ કેવી કેળી આવી છે, સ્નેપ ચલાવે છે. અહીંયા જો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે. રસ્તા જો ભાઈ જંગલી રસ્તા આવે છે. હવે મંદિર થોડુંક જ આગું રહ્યું છે અને ટ્રેન છે નવો. જો ભાઈ મસ્ત મજાનો વ્યૂ છે ને, અહીંયા હાલવામાં થોડી ધ્યાન રાખવું પડે ને ગલોડિયા મારી જવાય. ઓલા પડે છે મામાદેવનું મંદિર. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ નીકળી ગયા અત્યારે ભાઈબંધના બનાવીને લેવા. ગાડી ભાઈ થોડાક ડસકા મારે છે, ઓફરોડિંગ વાળો રોડ આવે છે. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો આજના વ્લોગ વિડીયોની અંદર. જો ભાઈ દોરીને જવી પડે, પેટ્રોલ ખતમ. એમને તો મૂકી આવ્યા પણ વળતા ના હતા, પેટ્રોલ ખતમ. તો ફાઇનલી ગાઈસ આવી જાય ઘરે. ટાઈમની વાત કરીએ તો કેટલા, છ ને પચાસ મિનિટ થઈ ને ગાઈસ. ભગવાને આજ એવી પરીક્ષા લીધી ને વાત પૂછોમાં. પહેલાં તો પેટ્રોલ પૂરું થઈ ગયું, કેટલી દોરીને પેટ્રોલ પુરાવા ગયા, પેટ્રોલ પેટ્રોલ પુરાવીને આવ્યા, પાછા પેટ્રોલ પુરાવીને બહાર હાંકીને ત્યાં બંધ થઈ ગઈ. કેટલી દોરી, કેટલાને ફોન કર્યા. એટલે ઓલી વાત આ જાજી પડી કે કોન્ટેક્ટ હજાર હોય, એટલે કોન્ટેક્ટ હજાર હોય મોબાઈલમાં, પણ એમાંથી બે જ કામ આવે, એ વાત સાચી પડી. તો જેમ તેમ કરીને પૈસાની ગાડી એમ કરાવીને ઘરે આવ્યા. આજ ભગવાને સારી એવી પરીક્ષા લઈ લીધી. પગની હાલત તમે ભાઈ જોઈ શકો, બહુ દુઃખી છે તારે. એ તો મારું મારા ભાઈ બહેનનું મન ચાલે કેમ ભાઈ અમે નથી આ ભગવાનની કસોટીમાંથી બહાર નીકળ્યા. એટલે આજ ખબર પડી ગઈ કે દુનિયામાં આપણા તો ખાલી અમુક લોકો જ હોય છે. તમારા ફોનમાં હજાર પાંચસો લાખ ગમેલા કોન્ટેક્ટ હોય, પેલા કોન્ટેક્ટ, પણ એમાંથી બે જ કામ આવે. પણ હવે તો માંડ માંડ પોગી ગયા ઘરે ને ગાડીમાં પ્રોબ્લેમ આવે તો કે બેટરી આવે ને વહી ગઈ છે. તો હવે બેટરી આપણે હમી કરાવવાની છે, કાલ સર્વિસમાં ગાડી મૂકવા જવાની છે ને. થાકી જાય તો કાન્યો. આ જો આવ્યો, એની હાલત જો આખા બે જો તો ગાઈસ, આજનો વ્લોગ વિડીયો અહીંયા જ થાય છે. હું તમને મારા પછીના વ્લોગમાં ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.